નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 6 એપ્રિલ 2024 અને વાર શનિવારની કપાસની અપડેટ્સ ઉપરાંત કપાસના બજાર ભાવ, સાથે સાથે બંને વાયદાની સંપૂર્ણ માહિતી અને કપાસના બજાર ભાવ કેવા રહી શકે છે તેના વિશે થોડીક ચર્ચા કરવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે મિત્રો કપાસના બંને વાયદામાં શા માટે ઘટાડો થઈ રહ્યો છે અને વિદેશમાં કપાસની માંગ કેવી છે તેનો સચોટ અને સંપૂર્ણ માહિતી આપતો વિડીયો આવી રહ્યો છે, તેથી બપોરે જોવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો એમસીએક્સ વાયદાથી શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદો હાલ 61,500 રૂપિયા બોલાઈ રહ્યો છે, જેમાં આપણે વાત કરીએ તો 360 પોઈન્ટનો મિત્રો ઘટાડો જોવા મળી ગયો છે. સાથે સાથે એમસીએક્સ વાયદામાં મિત્રો સતત મંદીનો માહોલ ચાલી રહ્યો છે. ત્યારબાદ ખેડૂત મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો પણ 86 ડોલરે આવી ગયો છે અને ન્યુયોર્ક વાયદાની આપણે વાત કરીએ તો 88 ડોલરની આજુબાજુ બોલાતો જોવા મળતો હતો, પરંતુ જ્યારે દી પૂરો થયો છે ત્યારે આપણે 86.26 ડોલર સાથે ન્યુયોર્ક વાયદો જોવા મળી રહ્યો છે. મિત્રો હાલ ન્યુયોર્ક વાયદામાં ઘટાડો છે, જેના લીધે આપણા કપાસના ભાવ છે તેમાં પણ મોટો ગાબડું જોવા મળી રહ્યું છે. હવે ખેડૂત મિત્રો આપણે કપાસના જે 5 મણ એટલે કે 1 ક્વિન્ટલના ભાવ જોઈ લઈએ તો એવરેજ ભાવ 7,195 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ચાલી રહ્યા છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 3,000 પ્રતિ ક્વિન્ટલ એટલે કે 5 મણના ચાલી રહ્યા છે અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 8,350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે ખેડૂતોને કપાસના ભાવ મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો આપણે કપાસની આવકોની વાત કરીએ તો આવકોમાં પણ સતત 1,000 બેલનો વધારો જોવા મળ્યો છે. હાલ છેલ્લા કેટલાક દિવસે આવકો સ્થિર હતી, પરંતુ આજે મિત્રો 1,000 બેલનો સુધારો જોવા મળ્યો છે અને 21,100 બેલ હાલ કપાસની આવક ગુજરાતમાં થઈ છે. ત્યારબાદ ખેડૂત મિત્રો કપાસના ભાવની વાત કરીએ તો આજના સૌથી ઊંચા ભાવ માણાવદરની અંદર 1,670 રૂપિયા બોલાયો છે. બાકીના ગમે બધા માર્કેટ યાર્ડો છે ત્યાં કપાસના ભાવ 1,600ની અંદર બોલાતા જોવા મળી રહ્યા છે અને કપાસના ભાવ 1,550થી લઈને 1,580 અને 90 સુધી જાય છે. અને ઘણા ખરા માર્કેટ યાર્ડો એટલે કે 10થી 5% માર્કેટ એવા પણ છે જ્યાં કપાસના સૌથી ઊંચા ભાવ 1,450 સુધી પણ જાય છે. તો ખેડૂત મિત્રો આ હતી આજની કપાસ બજારની અપડેટ સમાચાર. ઉપરાંત મિત્રો હાલ કપાસ બજારમાં આપણે વાત કરીએ તો ગઈકાલે 25 રૂપિયાનો મોટો કડાકો જોવા મળ્યો છે અને તેની સાથે સાથે સૌથી નીચા ભાવની વાત કરીએ તો ખેડૂતોને 900 અથવા 800 રૂપિયા પણ ઘણા બધા ખેડૂતોને કપાસના ભાવ મળ્યા છે. જો મિત્રો તમે કપાસ વેચવા કઈ એક બી જગ્યાએ ગયા હોય તો તમારે કપાસના કેટલા ભાવ આવ્યા હતા તે અહીં કોમેન્ટમાં જણાવી દેજો. તો ખેડૂત મિત્રો આ હતી આજની માહિતી. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.